એક જમાનો હતો જ્યારે મોબાઈલ ફોનનું આગમન થયું નહોતું, ત્યારે પોલીસ જે પ્રકારે કામ કરતી હતી તે કામ કરવાની પદ્ધતિ બદલાઈ ગઈ છે. છતાં હજી કેટલાક પોલીસ કર્મચારીઓ એવા છે કે જે જૂની પદ્ધતિ પણ જાણે છે, નવી પદ્ધતિ પણ જાણે છે, કેટલાક ટેકનિકલ સર્વેલન્સને પણ સારી રીતે સમજે છે. પણ પોલીસની કોઈ તાકાત છે તો તેનો કોન્સ્ટેબલ છે. પણ સામાન્ય રીતે કોઈ પણ કેસમાં આપણે કોન્સ્ટેબલની ચર્ચા કરતા નથી. સામાન્ય રીતે આપણે આખા કેસની ક્રેડિટ કોઈ સિનિયર અધિકારીને જ આપી દેતા હોઈએ છીએ. પણ આજે એક એવા પોલીસ કર્મચારીની વાત કરવી છે. નાનો માણસ છે પણ કામ મોટું કરી ગયો અને આ માણસનું નામ છે કોન્સ્ટેબલ Sanjay Gadhvi. Sanjay Gadhvi Ahmedabad crime બ્રાન્ચમાં ત્યારે પણ ફરજ બજાવતા હતા, આજે પણ ફરજ બજાવે છે. અને સંજય ગઢવીએ જે કામ કર્યું એ કામ જોઈને તમે પણ કહેશો, ગઢવીજી તમને સલામ છે. ઘટના સત્તર છ બાવીસની છે. ઘટના એવી થાય છે કે અમદાવાદના ઓઢવ વિસ્તારની અંદર એક આંગળીયા પેઢી આવેલી છે. આ આંગળીયા પેઢીનું નામ છે પીએમ આંગળીયા. બપોરનો સમય છે અને બપોરના સમયે આંગળીયા પેઢીમાં બે કર્મચારીઓ હતા, જેમાંનો એક આરામ ફરમાવી રહ્યો હતો અને એક પોતાના મોબાઈલમાં કંઈક વિડીયો ગેમ જોઈ રહ્યો હતો કે રીલ જોઈ રહ્યો હતો. આ મોબાઈલ આવ્યા પછી મોબાઈલ આપણને એકલો પડવા દેતો નથી, આપણને બીજો માણસ ન હોય તો પણ ચાલે છે. આવી જ સ્થિતિ આ પીએમ આંગળીયા પેઢીના કર્મચારીની હતી. આ બંને કર્મચારીઓ એકલા હતા ત્યારે ત્યાં આગળ ચાર વ્યક્તિઓ આવે છે. આ ચાર વ્યક્તિઓ હથિયાર સાથે આવે છે અને આંગળીયા પેઢીમાં આવી બે વ્યક્તિઓને હથિયાર બતાડીને કહે છે, મોઢું બંધ, અમે કહીએ તેમ કરો. બે વ્યક્તિઓ હથિયારબંધ હોય છે, તેઓ આ બંને સામે બંદૂક તાણી રાખે છે અને બે વ્યક્તિઓ ઓફિસમાં દાખલ થઈ તપાસ કરે છે. ત્યાં પૈસા ભરેલા થેલા પડ્યા હતા, તે ઉપાડે છે અને ઉપાડી બહાર આવે છે અને કહે છે, બૂમ પાડી તો ગોળી મારી દઈશું. એટલે આંગળીયા પેઢીના કર્મચારીઓ કંઈ જ બોલતા નથી. આ બંને લોકો બહાર આવે છે, નીચે આવે છે ત્યારે ચાર લોકો થઈ જાય છે અને પછી આ ચારેયની સાથે હવે બીજા લોકો મળવાના હતા, એમાં બીજા બે સામેલ થાય છે અને પછી આ બધા જ એક મોટરસાયકલ ઉપર રવાના થઈ જાય છે. આ લૂંટારૂ હવામાં ઓગળી જાય છે, કઈ તરફ ગયા કોઈને જ ખબર નથી. આંગળીયા પેઢીના કર્મચારીઓ પોતાના માલિકને જાણ કરે છે અને માલિક ઓઢવ પોલીસ સ્ટેશનને જ્યારે ફોન કરે છે ત્યારે અમદાવાદ પોલીસ દોડતી થઈ જાય છે, કારણ કે મામલો ચોપન લાખ રૂપિયાની લૂંટનો હતો.
અને આરોપીઓ હવામાં ઓગળી ગયા હતા. ઓઢવ પોલીસ ઘટના સ્થળે પહોંચે છે, તપાસ શરૂ કરે છે, નિવેદન નોંધાય છે, સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે. પણ આ મોટરસાયકલ ઉપર રવાના થયેલા લૂંટારુઓ ક્યાંથી આવ્યા હતા, કોણ હતા અને કઈ તરફ ગયા તેનો કોઈ જ અંદાજો લાગતો નથી. ઓઢવ પોલીસના સિનિયર અધિકારીઓ પણ મહેનત કરી રહ્યા હતા. બીજી તરફ Ahmedabad crime branch, Ahmedabad crime બ્રાન્ચના કોન્સ્ટેબલોમાં પણ એટલું પ્રોફેશનલિઝમ છે અને કામ કરવાની કુને, કામ કરવાની આવડત, ઘટનાને સમજવાની સમજ જિલ્લામાં કામ કરતા કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર કરતાં વધારે છે તેવું કહીશ તો અતિશયોક્તિ નહીં થાય. આવા જ એક પોલીસ કોન્સ્ટેબલ, એનું નામ છે Sanjay Gadhvi. Sanjay Gadhvi Ahmedabad crime બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા. આ લૂંટના સમાચાર મળતા Sanjay Gadhvi પોતાના સાથીઓ સાથે ઓઢવ વિસ્તારમાં પહોંચે છે અને ઓઢવ વિસ્તારની અંદર તપાસ શરૂ કરે છે. સૌથી પહેલા ઓઢવમાં જ્યાં લૂંટ થઈ તેના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે તો જોવા મળે છે કે ચાર લોકો હથિયાર બંધ આવે છે, બંદૂક તાકે છે, ચોપન લાખ રૂપિયા ભરેલો થેલો લઈને નીચે ઉતરે છે અને પછી આ બાઇક ઉપર છ લોકો થઈ જાય છે. એટલે એક બાઇક ઉપર ત્રણ લોકો, એમ બે બાઇક ઉપર આ લોકો રવાના થાય છે. એક પછી એક જે દિશામાં આ લોકો ભાગ્યા હતા ત્યાં એક પછી એક સીસીટીવી ફૂટેજ ચેક કરવાની શરૂઆત થાય છે અને આ સીસીટીવી ફૂટેજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના Sanjay Gadhvi ને લઈને પહોંચે છે નરોડા હરિદર્શન નામની એક જગ્યા છે ત્યાં આગળ. નરોડા હરિદર્શન પાસે આ બાઇકો પહોંચે છે અને પછી આ બાઇક ગાયબ થઈ જાય છે. પોલીસને પ્રશ્ન એ થયો કે નરોડા સુધી, ઓઢવથી નરોડા હરિદર્શન સુધી આ બાઇકો દેખાય છે અને પછી ત્યાંથી પસાર થતા તમામ રસ્તા ઉપર આ બાઇકને જોવાનો સીસીટીવી ફૂટેજમાં ચેક કરવામાં આવે છે ત્યારે એક પણ બાઇક આ રસ્તા ઉપર દેખાતું નથી. તો આ બાઇક ક્યાં ગયું? આ સૌથી અગત્યનો પ્રશ્ન હતો. પોલીસને એટલો અંદાજ આવી ગયો હતો કે હવે અહીંયાથી જ વાત ગૂંચવાઈ જવાની છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ નરોડા હરિદર્શન પાસે પહોંચે છે, કારણ કે છેલ્લું ફૂટેજ ત્યાંનું હતું. ત્યાં જઈને તપાસ કરે છે તો એક બાઇક બિનવારસી મળી આવે છે.
આ બાઇકનો માલિક કોણ છે એની તપાસ શરૂ થાય છે તો ખબર પડે છે કે આ બાઇક ચોરાયેલું છે એવી ફરિયાદ અમદાવાદ પોલીસના ચોપડે નોંધાઈ છે. એનો અર્થ બહુ સ્પષ્ટ હતો કે લૂંટનું આયોજન કરનાર લોકોએ પૂર્વયોજિત પ્લાન કર્યો હતો અને તેમણે લૂંટ કરતા પહેલાં ચોરીનું બાઇક લીધું હતું, જેની ઉપર તેઓ લૂંટ કરવા નીકળ્યા હતા. આખી ઘટનામાં કશું જ સ્પષ્ટ થઈ રહ્યું નહોતું. Sanjay Gadhvi રાત દિવસ આ ફૂટેજને વારંવાર જોઈ રહ્યા હતા. આ જે આરોપીઓ બાઇક ઉપર ભાગી રહ્યા હતા તેમાંથી કેટલીક સૂચક બાબત હતી. એક વ્યક્તિએ સફેદ ટી શર્ટ પહેર્યું હતું અને સફેદ ટી શર્ટ ઉપર એક કાળો પટ્ટો હતો. આમ આ સૂચક બાબત Sanjay Gadhviના ધ્યાનમાં આવે છે. આના આધારે તપાસ શરૂ થાય છે. Sanjay Gadhvi આ આરોપીઓના ફૂટેજને વારંવાર જુએ છે. એમની ટી શર્ટ, એમનું જીન્સ પેન્ટ, એમના બૂટ, આમ જોતા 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 નરોડા હરિદર્શનથી જે બાઇક ગાયબ થયા તે ક્યાં ગયા તે જોવા માટે ત્યાંથી પસાર થતા અન્ય વાહનોની તપાસ શરૂ થાય છે. ત્યારે એક ઓટો રિક્ષા જતી દેખાય છે અને ઓટો રિક્ષામાં બેઠેલી વ્યક્તિનો પગ થોડો બહાર હતો, રિક્ષાની બહાર હતો. અને આ ફૂટેજમાં Sanjay Gadhvi જુએ છે કે જે માણસનો બૂટ દેખાતો હતો એ જ બૂટ પહેરેલી વ્યક્તિ અગાઉ લૂંટ કરીને બાઇક ઉપર જવા રવાના થઈ હતી. એટલે હરિદર્શન પાસે બાઇક મૂકી આ લૂંટારૂ હવે ઓટો રિક્ષામાં ગયા હતા, એટલે આ ઓટો રિક્ષાને સીસીટીવી ફૂટેજમાં ફોલો કરવામાં આવે છે અને બાઇક આ ઓટો રિક્ષા છે એ પહોંચે છે નરોડા ગામ. એટલે હવે લૂંટારુઓ નરોડા હરિદર્શનથી નરોડા ગામ સુધી પહોંચ્યા એટલી માહિતી બહુ અગત્યની મળી જાય છે. Sanjay Gadhviની આ મહેનત કમાલની હતી. બૂટના આધારે સીસીટીવી ફૂટેજમાં બૂટ દેખાય છે અને બૂટના આધારે એ નક્કી કરે છે કે બાઇક મૂકીને ઓટો રિક્ષામાં આ લૂંટારુઓ ભાગ્યા છે, હવે તે નરોડા ગામ પહોંચ્યા છે અને નરોડા ગામથી પછી તે ક્યાં ગયા તે શોધવું બહુ અગત્યનું હતું. પણ આ આરોપીઓ કઈ દિશામાં ગયા, કેવી રીતના Sanjay Gadhvi આરોપીઓ સુધી પહોંચે છે તેની વાત હું કાલે કરીશ. પણ આ સ્ટોરી તમને કેવી લાગી એ અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે તમારી કોમેન્ટ અમારો ઉત્સાહ વધારે છે. તમને આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી ગમતી હોય તો બેલ આઇકોન દબાવજો કે જેથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળે અને પ્રશાંત દયાળની ક્રાઇમ સ્ટોરીઝ તમે જોતા રહો. આવતીકાલે આગળની ઘટના કેવી રીતના આરોપી સુધી ક્રાઇમ બ્રાન્ચના ગઢવી પહોંચે છે તેની વાત કરીશ. કાલ સુધી મને રજા આપો. નમસ્કાર.